એલસીબી પોલીસે શહેરના કરચલિયાપરા ભરવાડવાડમાંથી જાહેરમાં જુગાર રમતા પાંચ મહિલાને ઝડપી લીધા. BHAVNAGAR શહેરના એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમીની હકીકત મળી હતી કે કરચલિયાપરા ભરવાડવાડા ચામુંડા પાન સેન્ટરની સામે જાહેર જગ્યામાં જુગાર રમતા હંસાબેન રાજુભાઈ રાઠોડ રહે ખેડૂતવાસ, જયાબેન રાણાભાઈ પરમાર રહે ગૌપરા, સંતોકબેન કાંતિભાઈ પરમાર રહે કરચલિયાપરા ભરવાડવાડા ખાંચામાં, ભાકુબેન રમેશભાઈ રાઠોડ રહે વાલકેટ ગેટ અને શોભાબેન સુરેશભાઈ જાદવ રહે કરચલિયાપરા સહિત પાંચ મહિલાને રોકડ રૂપિયા બાર હજાર સોના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.